માશા અલ્લાહ, સુભાન અલ્લાહ. આજ રોજ સાવરકુંડલા ખાતે સફીરોની એક મિટિંગ હતી, જે મિટિંગમાં સરકાર દાદા બાપુ કાદરી સાવરકુંડલાવાળાની પાસે સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના યુવાનો જુમ્મા મસ્જિદની તામીરી કામની ઇજાઝત લેવા માટે ગયેલા હતા. મુસ્તુફાભાઈ શેખ, યાસીનભાઈ મિંગ, સિરાજભાઈ બેલીમ, સાહિલભાઈ સવંટ, ઇમરાનભાઈ બ્લોચ સહિત સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના યુવાનોને સરકાર દાદા બાપુએ ઇજાઝત આપી હતી અને આવનારી તારીખ 19/5/2024 અને રવિવારના રોજ સવારે 10 કલાકે સૈયદ દાદા બાપુ સાવરકુંડલાવાળાની હાજરીમાં સંગે બુનિયાદ કાર્યક્રમ રાખવાની જાહેરાત કરવામાં આવેલી હતી. અમરેલી જિલ્લાના ધારી શહેરની નજીક આવેલ સરસિયા ગામ ખાતે 55 વર્ષ અગાઉ જુમ્મા મસ્જિદનું તામીરી કામ કરવામાં આવેલ. વર્ષો પહેલાં કરવામાં આવેલ બાંધકામને શહીદ કરીને નવેસરથી સમય અનુસાર નમાઝીઓની સંખ્યાને ધ્યાનમાં રાખીને નવું તામીરી કામ હાથ ધરવામાં આવશે. આપ સહુને પણ સૈયદ વસીમ બાપુ મુસ્તુફાભાઈ શેખ દ્વારા સરસિયા સુન્ની મુસ્લિમ જમાત તરફથી દાવત આપવામાં આવે છે. આપ સહુ પણ સંગે બુનિયાદ કાર્યક્રમમાં હાજરી જરૂરથી આપજો.
અસ્સલામ વાલેકુમ રહમતુલ્લાહ તાલા વબરકાતુ. અલ્હમ્દુલિલ્લાહ, આજરોજ હુઝુર પીર તરીકત સરકાર સૈયદ અલહાજ દાદા બાપુ કાદરી ફાતમી મદસુલ અલી નુરાની એમની મુલાકાત લીધી ને સરકાર દાદા બાપુએ ધારી તાલુકાના સરસિયા ગામ માટે જુમા મસ્જિદની સંગે બુનિયાદ ખાતમુહૂર્તની તારીખ 19/5/2024 ને રવિવારે સવારે 10 વાગ્યાનો ટાઈમ આપેલ છે. તો જે લોકો સુધી આ મેસેજ પહોંચે, તમામ લોકો એની અંદર હાજરી આપીને સવાબના હકદાર બને. અસ્સલામ વાલેકુમ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જેવી રીતે અત્યારે સાવરકુંડલાની અંદર અમે તશરીફ લાવ્યા છીએ, ખાસ સરસિયા જામા મસ્જિદ માટે, કે જેની જરૂરિયાત હતી શહીદ કરી અને નવું તામીરી કામ ચાલુ કરવું, તો એની માટે અમે સરકાર શહેરના દાદા બાપુની મુલાકાત લીધી અને સરકારે બધાની વચ્ચે આજ 19/5/2024ને રવિવાર સવારે 10 વાગે સમય આપેલો છે સંગે બુનિયાદનો. તો આ નેક પ્રોગ્રામની અંદર, નેક કામની અંદર આપ લોકોના સાથ અને સહકારની અપેક્ષા સાથે અમે સૌ અહીંયા આવ્યા છીએ અને આપની બી અપેક્ષા રાખીએ છીએ કે આપ સૌ આવી અને દિલ ખોલીને હિસ્સો લ્યો અને અલ્લાહને, અલ્લાહના ઘરને આબાદ કરો.